અલ્ટી કવારો અહીંયા મારો તો અહીંયા નદી કે સિંગલ પટ્ટી કરી જાવ એની મોયરી.
હા, ઉતા મેં એવી જટી કે બોલેરાની મોજ થઈ જાય. આમાં એક તો સાઈડ ના કપાય એવો છે.
પછી કે એ બાપા અડી ગઈ.
તો હું તું કહેતો તો હું બદલાવું તારે બમ્પર બદલાવું એમ. બીલા થયા હોય તો ટાઈટ કરી દઈ પાછા, મશીન હલે નાખા, એ વાંધો ના આવે. આ થોડુંક બહીને રહીએ એટલી જરાક. ઓલી હમણાં કેરી આવે ને એમાં હુડકું ભરેલું છે.
હું ભરે છે?
હુડકી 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 માથે બેઠા એ છે ને હુડકું, હુડકી હુડકી માથે બેઠા જો તો ખરી. રામ રામ, જય રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો કેમ છો તારે બધી મજામાં? ભાઈ આજ જઈએ છીએ ખાલી ગાડી લઈને રાજકોટ મેટોડા. આપણે બે મશીન ભરવાના છે. કાલ તો બન્યા નહોતા, કાલ આપણે જીરું ભરીને કહેતા હતા, પછી ધોરાજીથી ભરી લીધી હતી. તો આજ હવે ભરવાના છે, સ્પેશિયલ ભરવા જઈએ છીએ. આપણે બે મશીન લેવાના છે, આપણે આ ધાર દેવાના. એ મશીન ભરી આવીએ. ખાલી ગાડી લઈને જઈએ છીએ કારણ કે ત્યાં પૂગવાનું છે 2 વાગે, ત્યાં બપોરના 12 તો વાગી ગયા છે. એટલે ખેંચવાની છે, એટલે ખાલી ગાડી લઈને જ જઈએ છીએ, કંઈ અહીંથી જવાનું નથી ભરી. હવે નીકળીએ છીએ. મહિલો હાકે છે અને હું બાઈક સાઈડમાં બેઠો હતો, હજી નીકળ્યા છીએ અહીંથી જાંબુડાથી. હાલો ભાઈ, ગઢવાઈ ફાટકેથી ડીઝલ નાખીને પછી તો મેં હાંકી હતી વંથલી સુધી. વંથલીથી પાછા મયુર ચડી ગયો છે. ભાઈ મામા દેવે સિગરેટ ચડાવીને પછી એક્સપ્રેસ વારી મેલવાની છે સીધી. ઓનલાઈન માથે ચડી ગઈ છે, એટલે ક્યાંય મેટોડા સુધી ઊભી રાખવાની થતી નથી, કારણ કે વહેલા હેર જવું તો વહેલા હેર ભરાય ને પછી ઉતરવાનું ક્યાં છે, લગભગ કણજા જવાનું થાય, કણજા ધાર. હવે ફટાફટ અહીંની મામાદેવીથી સિગરેટ ચડાવીને પછી હવે સીધે સીધી એક્સપ્રેસ મારી જ મેલવાની છે, ક્યાંય ઊભી રાખવાની થતી જ નથી. હાલો ભાઈ, પૂગી ગયા અહીંયા મામાદેવના મંદિરે. બે ત્રણ ગાડી આગળ પડી છે, હરખી દબાઈ દે મિલા ક્યાં 20 વાં રાખ દે. હાલો ભાઈ, દર્શન કરીને નીકળી ગયા. ફોર લાઈન પકડી લીધી ને મયુરભાઈ ચડી ગયો છે સીટે. હવે ક્યાંય ઉતારવાની થતી નથી, સીધે સીધી હવે ક્યાંય ઊભી રાખવાની થતી નથી. જેમ બને મોસી જ ઊભી રાખવી છે, એટલે ટાણા હાર પૂગી જાય તો ટાણા હાર ભરાઈ જાય. પછી ન્યાય એક તો માલ બનતો નથી અને ભરવામાં કાંઈ થઈ જાય, નકર કાલે જ ભરવાની હતી, કાલ તૈયાર નહોતો, આજ બે તૈયાર છે તો આજ જઈએ છીએ સ્પેશિયલ ખાલી ગાડી લઈને. ખાલી ગાડી પડી જવો હાવ, નકર બાજુ કાલે આપણે રિટર્ન ભરીએ, આજકાલ રિટર્નમાં નથી. અને આજે બે જ મશીન છે, બે જ ભરવાના છે ને આપણે આ જુનાગઢ વાળો બાયપાસ જ લઈ લેવાનો છે, ક્યાંય ઊભી રાખવાની થતી નથી. ધોરાજી વાળો રસ્તો ખરાબ છે, નકર એમણા હોય છે એમનું થોડુંક ઢુકડું પડે ને આ થોડુંક છેટું થાય, પણ આમ રસ્તો ફોર લાઈન આવી ગઈ એટલે ઉપાધિ ના હોય, ટાપે ટાપ ગાડી જાય.
બાકી ભાગવામાં તો કાંઈ ઉપાધિ છે જ નહીં. માળારાટી બોલે જાય 70 80 70 80. આની પેલા ગયા હતા કામ જીરું ભરીને, ત્યાં વ્લોગ નતો બનાવ્યો. ત્યાં ભાઈ ભરેલી ભગાડી હતી 80 80. નકર ત્યાં 4 વાગે બંધ થઈ જાય તો 4 વાગે ત્યાં ખાલી કરીને પુગાડવાની હતી મેટોડા. ગોંડલથી પાછું મેટોડા 50 કિલોમીટર થઈ જાય. અહીંથી હવા ટાણે નીકળ્યા હતા 12 વાગે.
હા.
12 વાગે નીકળ્યા હતા ભાઈ. 3-4 વાગે તો પાછી ત્યાં પુગાડી દીધી હતી ખાલી કરીને યાર્ડમાંથી મેટોડા. 55 કિલોમીટર થાય, 50-55 કિલોમીટર છે. પોણી કલાકમાં જવા દીધી હતી આવું. અને આજકાલે તો ઠાલી જાય આવ ગોંડલ રમતી જાય આગળ મેટોડા સુધી. આવતા પહેલા તો નીરાજ છે, પછી કાંઈ ઉપાધિ ના હોય. હાલો ભાઈ, આવી ગયા પાછા ગિરનાર પાસે પૂગી ગયા. અહીંથી આ જુનાગઢ ગામમાં જાય સાબલપુર ચોકડીએ, આ હેઠેથી રસ્તો અને આમ જાય ને એ ધોરાજીથી જાય. અને આ ગિરનાર આવી ગયો. આ ભાઈ જે રસ્તો આવે ને એ આવે ધોરાજીથી ને હેઠેથી ગળકીને આમ વયા જાવ એટલે જુનાગઢ. અને આ રાજકોટ સીધો ફોર લાઈન. આ નવો બાયપાસ બની ગયો એટલે હાવ મજા થઈ ગઈ, નકર આમ ફરી ફરીને આવવું પડતું. હવે અહીંથી સીધે સીધો વંથલીથી ફોર લાઈન આપણે ચડી જવાની સીધી રાજકોટ સુધી, ઉપાધિ જ નહીં કાંઈ. હાલો ભાઈ, ટોલ નાકું વટી ગયા, હવે બુકુ આવ્યા છીએ. હવે થોડુંક જ છે અહીંથી ગોંડલ. ગોંડલની પહેલાંથી લઈ લેવાનું છે રસ્તો આવે ત્યાંથી સીધી મેટોડા. રાજકોટ નથી જવું આમ ફરવામાં બહુ સેટું પડી જાય આપણે. અહીંથી ને લઈ લેવી છે હમણાં જેતપુર ને. અહીં આપણે વટી ગયા, ટોલ નાકું વટી ગયા છીએ. હાલો ભાઈ, હવે બુકુ આવ્યા ગોંડલ આપણે. અને આ રોડનું કામ ચાલુ છે, તમે જોવો. ઘડી સિંગલ પટ્ટી થઈ જાય, ઘડી ફોર લાઈન થઈ જાય. અહીંયા ક્યાંક આગળ જ ઓલો વાહક હાલ દે વેગેનર વાળો. હમણાં રોડ બની જાય એટલે આવ જમાવટ જ આવશે હાંકવાની. અહીંથી હવે સિંગલ પટ્ટી થઈ જાય. આમ વાર એમ જ લાગે ભૂગવામાં.
અલ્ટી વાળો અહીંયા મારો જો અહીંયા. નથી કે સિંગલ પટ્ટી કરી જાવ એની મોયરી.
હા, ઉડતા મેં એવી જટી કે બોલેરાની મોજ થઈ જાય. આમાં એક તો સાઈડ ના કપાય એવો છે.
જવા દે, જવા દે, નીકળી જાય. આમાં એક તો સાઈડ કપાય એવું નથી, બે હરખા હરખા વાહન હોય તો ન નીકળે. એ એમાં જ ઉતામળ કરે ફોર વ્હીલ વાળા કે આ નિરાય રાખશે તો આપણે કે મોટી જાય, એમાં વાહન ગાલતી આપણે.
પછી કે એ બાપા અડી ગઈ.
ઓલી બાજુ સિંગલ ને આ બાજુ સિંગલ, બે બાજુ સિંગલ સિંગલ હાલે.
પછી બાપા કે હવે ઠોકાઈ ગઈ.
હવે આ રોડ બને છે, ઊંચો કરે છે આની હારવાર. હાલો ભાઈ, ભૂકી ગયા ગોંડલ. હા, આવી ગયું યાર. આજ તો જવા પણ નથી અહીંયા. આ સીધે સીધે હવે થોડાક દી આગળ આગળથી રસ્તો નીકળશે એમ ડાબી બાજુ, એ બાજુ લઈ લેવાની છે. અહીંથી આગળથી ડાબી બાજુ લઈને પછી સીધું મેટોડા. હાલો ભાઈ, ત્યાંથી થોડાક આગળ આવી ગયા ને પાછા અહીં ઊભી રાખી છે. બાકી ક્યાંય ઊભી નથી રાખી. હવે તો કંઈક 30 કિલોમીટર બાકી છે. ઘડીક વાર અહીં ઊભી રાખી છે. બેઠા હતા બેઠા હતા એમાં હવે કંઈક 2:15 થયા છે. 2 કલાક નથી થઈ આજકાલ તો પૂગવામાં. અમારા મયુરભાઈ ડ્રાઈવર હતા. અહીં ઘડીક વાર ઊભી રાખીને હવે નીકળીએ આગળ પાણી બાણી પીને. આ ડુંગર બુંગર ને જેવું છે કંઈક અહીંયા. હવે તો 30 કિલોમીટર હમણાં પૂગી જાઉં, 3 વાગ્યા પહેલાં તો પૂગી જાઉં.
આ પ્રકાશ ના પડે બહુ આ.
એમ ને તો હું તું કહેતો તો હું બદલાવું તારે બમ્ફર બદલાવું એમ. હાલો હાલો, આ કંઈક વહેલા હેર પૂગી જાય, વહેલા હેર ભરાય તો પાછી વહેલા હેર જવા દઈ દી છતાં પૂગી જાય. પછી હાઈન થાય. એક તો રસ્તો ખરાબ છે, આવો છે શેઠ સુધી મેટોડા સુધી. આગળ જતા જતા થોડોક વધારે ખરાબ છે. બાકી ટાયરું બાયરું બધું કમ્પ્લીટ. હાલો બેહો, હાકો આગળ. હાલો તો ભાઈ, ભૂકી ગયા મેટોડા. હવે 2 કિલોમીટર હેઠા થઈ પછી ગેટે અંદર જવા દઈએ પછી ભર લઈએ. અંદર વિડીયો ઉતારવાની તો મનાઈ છે. ટાણા હામાં ભૂકી ગયા છે તો હવે ભરાઈ જાય. બિલ આવે, બિલને 2 કલાકની તો બિલને વાર લાગે. એ બધું આવે ને પછી જાય નીકળીએ પાછા ત્યાંથી. હાલો ભાઈ, ભરાઈ ગઈ ને હવે હજી નીકળ્યા છીએ. રોડ માથે સડ્યા એટલી વાર લઈ ગઈ. 3:30, 3, 3:30ના અંદર ગયા હતા. 7 વાગે બહેને નીકળ્યા. હવે નીકળીએ છીએ. સારું થઈ ગયું અમને દી છતાં ભૂગી ગયા. વાર લાગી બિલમાં 2 કલાક વહી ગઈ ને 2 કલાક ભરવામાં કાઢી નાખી, 4 કલાક કાઢી નાખી અહીંયા હમણાં. હવે ધીરા ધીરા નીકળ્યા છીએ હજી અહીંથી. હજી 150 કિલોમીટર જેવું છે આપણે. ધીરા જાય ધીરા ધીરા. કા બે ભર્યા છે ભાઈ. એ કોઈ તો હજી ગાયકા જાય. વાહિલાને બીક લાગે થોડીક. એટલે હામ હામાં ભટકે બેવડા બેવડા વળી જાય, એની ધ્યાન રાખવું પડે. ધીરે ધીરે જાય છે ને રસ્તો ખરાબ છે આ થોડો 20 કિલોમીટર ખરાબ છે, પછી તો સારો આવી જાય, પછી નથી વાંધો.
અટાણ દવા હે ગડદડિયા હવકા ખાડા. હાલો ભાઈ, થોડીક આગળ હાકીને ઊભી રાખી હતી, નાડા બાળા ઢીલા ન થયા હોય તો જોઈ લઈ, ઢીલા બીલા થયા હોય તો ટાઈટ કરી દઈ પાછા. મશીન હલે નાખા, કંઈ વાંધો ના આવે. આ થોડુંક બહીને રહીએ એટલું એટલે જરાક ધ્યાન રાખવું પડે બેયને. પછી આ દી છે ત્યાં ઉતારી લઈને પછી રાતે જ કંઈ હુજે નહીં આમાં. હાલો બેહો, હાકો હવે વહેલા હે ફૂટતા થાય છે. એટલે એટલા હે સિંગલ બાઈને. હાલો ભાઈ, ભૂગી ગયા ગોંડલ, અહીંયા ખાઈ પી લઈ શ્રીમાં, પછી આગળ નીકળીએ. હાલો તો ભાઈ, જમી લીધું, નીકળી ગયા છીએ હવે. ફોર લાઈન આ પાસે જાય છે, પકડી લઈએ હવે ને આગળથી ચડાવી લઈએ ફોર લાઈન માથે. પછી ઉપાધિ નથી હવે. ઉતારવાના માણાવદર જ છે, ક્યાંય જવાનું નથી આપણે. કણજા બણજા ક્યાંય જવાનું નથી થતું. માણાવદર જ ઉતારી નાખવાના છે એટલે હાવ મજા છે. હાલો ભાઈ, જો સિંગલ પટ્ટી આવી ગયો ને આમાં લાઈન છે, પણ આમ જોવો આગળ આમાં જ વાર લાગે. બાકી તો ઘાયે ઘા ભૂગી જાય, પણ આ ઘડીક થઈ તો લાઈન થાય ને ઘડીક થઈ તો પાછા વાહે લાઈન છે.
વાહે લાઈન તો કેવડી
આ દિશામાં જોવો, વાહે કેવડી લાઈન છે, આગળ લાઈન એવડી છે જુઓ. આમાં આમ વાર લાગે છે, ઓમ વાર નથી લાગતી. પણ ટોલ નાકું વટી જાય પછી તો સારો રસ્તો આવી જાય. પછી આ કામ ચાલુ છે, બની જાય પછી તો કંઈક મજા જ આવશે. પાછાના કામ ચાલુ છે ત્યાં સુધી કાંઈ છે. ઘડીક વાર ફોર લાઈન થઈ જાય, હવે અહીંથી ફોર લાઈન થઈ ગયો આગળ થઈ, પછી પાછો થોડુંક આગળ આવશે એટલે આગળ સિંગલ થઈ જાય પાછો. અહીંથી ફોર લાઈન થઈ ગયો. હાલો ભાઈ, ભૂગી ગયા ટોલ નાકે પીછળિયા ટોલ પ્લાઝામાં. ગળક આવીને તો જેતપુર ઊભી રાખી હવે ચા પાણી કંઈક પી. ઓલી હમણાં કેરી આવે ને એમાં હુડકું ભરેલું છે.
હું ભરેલું?
હુડકી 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 માથે બેઠા ઈ. આવવા દે ને મોર થવા દે, વાહે આવે છે. મોર તો થવા દે ને.
જો છે ને હુડકું, હુડકી હુડકી મારે બેઠા જો તો ખરી, આ પાણી તરતી હોય એને કોઈ. હા, ટોલ નાકે દેખી ગયો તો હું સમજો, એટલે મને લાગ્યું એવું કે વાહે કેરી જ આવે છે. ક્યાં લગ્ન લઈને જતા હોય આના અટાણા. હાલો ભાઈ, ભૂગી ગયા જુનાગઢ. બાયપાસ લઈ લીધો જુનાગઢનો. વંથલી થઈને સીધે સીધું હમણાં માણાવદર વારી મેલી. વેલા હે જઈ, વેલા હે ખાલી ખાઈ. જુનાગઢ વટીને ભાઈ ઊભી રાખી હતી જરાક ચેક કરવા હાટુથી. કમ્પ્લીટ છે, કાંઈ વાંધો છે નહીં. ટાયરું બાયરું બધું ચેક કરી લીધું છે. હવે સીધો હવે ક્યાંય રોડો આવે એમ નથી આ રોડમાંથી. હવે વંથલી સુધી ક્યાંય ધીરી પાડવા નથી, ટાપે ટાપ જ જવાની છે. કાચ બાસ ને બધું સાફ કરી નાખ્યું. હવે ફટાફટ નીકળી, 11 થયા છે, 12 વાગ્યે પૂગી જાય. હાલો ભાઈ, વંથલીથી ફોર લાઈન મૂકી દીધો ને પૂગી ગયા અહીંયા આપણે ગરવાઈ ફાટક. અહીંથી ગામમાં જવું હોય તો અહીંથી આ રસ્તો જાય આપણે સીધો. અટાણે માણાવદર જવું છે એટલે સીધે સીધી વારી મેલવાની છે. દગડ થઈને હમણાં માણાવદર, ત્યાં જઈને ખાલી કરાવી નાખીએ અને પછી ગાડી ઘરે મેલ દઈએ, એટલે સવારમાં ઉપાધિ નહીં, ગમે ત્યાં જવું હોય તો. એટલે ભરેલી હોય તો પાછી માણાવદર ખાલી કરવા જ આવી, નકર અહીંથી આવે હેલું પડે, અહીંથી ઢુકડું થાય આ રસ્તો જાય સીધો આપણા ગામમાં જાય, કે માણાવદર ફરવા ના જવું પડે. પણ અટાણે ખાલી કરાવી નાખીએ એટલે સવારમાં ઉપાધિ નહીં, પછી ગમે ત્યાં જવું હોય તો. હાલો ભાઈ, ભૂકી ગયા માણાવદર. હવે હમણાં ખાલી કરાવીને પછી નીકળી જઈએ અહીંથી. મશીનના બે મશીન અહીંયા ને ઉતારવાના એક જ ઠેકાણે, એ ઉતારીને પછી નીકળી જાય ગામમાં. હાલો ભાઈ, ખાલી કરી નાખીને નીકળી ગયા. હવે જઈ છે જામમાં જાંબુડા. હવે મેલ દઈ ઘરે ને હોઈ જાય. હવે આપણે લઈ લીધી છે છેલ્લે છેલ્લે.